Gujarat મંત્રીમંડળના ફેરબદલમાં ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા સૌથી આશ્ચર્યજનક ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. જામનગર ઉત્તરથી પહેલીવાર જીતેલા રીવાબાને ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી બનાવવામાં આવ્યા છે. રીવાબા કેબિનેટમાં સૌથી ધનિક મંત્રી છે. તેમની ભાભી મંત્રી બન્યા પછી રવિન્દ્ર જાડેજાની બહેન નયનાબા જાડેજાએ તીખી ટિપ્પણી કરી છે. નયનાબાએ પૂછ્યું કે જ્યાં સુધી હું જાણું છું, રીવાબાના માતા રેલવેમાં કારકુન હતી, તેના પિતા પીજીવીસીએલમાં કામ કરતા હતા. નયનાબાએ કહ્યું કે તેણીએ પોતાની સંપત્તિ સત્તાણું કરોડની જાહેર કરી છે. તેણીએ કહ્યું કે લોકોએ જોવું જોઈએ કે તેણીની અઢી વર્ષમાં આટલી બધી સંપત્તિ કેવી રીતે મેળવી? શું તેણીએ કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે? ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ બે હજાર સોળમાં રાજકોટની રહેવાસી રીવાબા જાડેજા સાથે લગ્ન કર્યા હતા. બે હજાર ઓગણીસમાં જાડેજા ભાજપમાં જોડાયા હતા. જાડેજાની બહેન નયનાબા કોંગ્રેસમાં છે. જ્યારે રીવાબા બે હજાર બાવીસમાં ભાજપના ઉમેદવાર બન્યા ત્યારે તેમના અને નયનાબા વચ્ચે તણાવ જોવા મળ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.